રામ રામ સીતારામ બધાની. આજે જરાક વરાપ થઈ, ખડ વાટવાનું ચાલુ કર્યું. એક પારી નાખાઈ ગયો છે, એક પારી લે અટાણે હારે લઈએ ને ખડ તો પાછું બપોરે ન નાખવું પડે મગોટું. બપોર પછી પાછી બે પારીઓ કરાવ્યું છે. ને જો આ માંડવી બહુ સારી છે, પણ નુકસાની તો આવી, બીબડા નીકળે ગયા. મેં ને પવન બહુ આવ્યો ને, જા બધા દોડવા કાઢી નાખ્યા હેઠથી જા રહ્યા જા બધા. પવન બહુ તો મેં ફૂલ આવ્યો હતો, એમાંથી આ બધા કાઢી નાખ્યા. આ બધા ફેલ એવડે એવડે થાય એ થાય, આનાથી પછી વધે નહીં. આજે ખરે માંડવીમાં બીબડીનું પ્રમાણ વધારે રહે આ વર્ષે, કેમ કે આ જે ઝીણા ઝીણા કાઢી નાખ્યા ને એ હવે લીલા થઈ જાય, એમાં પછી કંઈ ફેર પડીએ નહીં.
સીતારામ બધાયની.
તો જો ખૂબ જતનથી રીંગણી વાવી હતી ને ઉજેરી હતી,
મહેનત કરે ને મલકનું ખાતર નાખ્યું હતું.
તેણ પૂરું થઈ ગયું, ફૂકાઈ ગઈ, જ્યાં પૂરી થઈ ગઈ.
કેવી આજે તો આપણે એક બે દી પેલા લગભગ આનો વિડીયો ઉતાર્યો, કેવું અસલ હા ખાખરા જેવી ઉતી રીંગણી.
હા, હમણાં જોતા રહ્યો તો. હા, કોઈ પૂરી થઈ ગઈ, હવે પાછી વાવવી છે, બધી પૂરી થઈ ગઈ.
બધી પૂરી જ થઈ ગઈ ને.
ઓલ્યા જે પાસતરા વાવ્યા ને એ રીહે જો ઓલ્યા વા જે એમાં કઈ નહીં થાય.
હા, આ કાલે કે પમદી તો એકદમ ઉતી, એક દિવસ માથે તડકો પડ્યો નાખી હો.
ચામાં તડકો એટલે એ હાવ પાણીમાં ડૂબલ ને ડૂબલ રહી ને, એટલે એને પાણી લાગે ગયું થડમાં.
હા, મરચી ને છોડવાની કઈ નથી જે મરચી
મરચી છોડવા એ બધા હમણાં વાવ્યા ને એટલી
તો આ છોડવાની કઈ નથી.
ઓલ્યો જો જાતો રહ્યો પાહે ન હતો, જા એને પાહે ન હતો એ જાતો રહ્યો.
હા, એ જરૂરી.
ઓલિયામાં ઈ જ થયું. ઓલ્યા આગલા હે એને કઈ વાંધો નથી આવ્યો.
હા
જ્યાં આ રીંગણીને છોડવા લગભગ બસે જ હે. આ આ શિયાર હે ને એ બાકી તો પૂરા થઈ ગયા.
હા,
પાછી લેવાય આવે નહીં બીજું કામ. આમાં ફૂદા જવો લે કચલા હે કાયમ એટલા પકડાય એમાં ત્રાહું થઈ ગયું, સીધું કરી નાખી એને.
કેટલા પાણીમાં તો અમે આખણી ગયા તા ખડ વાટવા. ખડ.
ખડ વાંચ્યું પણ એમાં બધે પાણી પીર્યું હોય છે, કઈથી પાણી ઉતર્યું ને ચીન ચિંતી કરે ને બે ભર્યું કરી બરોબર.
હા, તે ખડ બરું ની હો ઝીંઝવો ને તો કઈ વટાઈ નથી, એમાં પાણી ભર્યું હતું
તો આજે કઈ વટાઈ નહીં,
ને ખડાઈ ઘણું એવું ખડ હે કે ખડાઈ પાણીમાં રે રે અને હુકાઈ ગયું.
સુકાઈ ગયું ખડી.
હા, સીભડાના વેલા વાવ્યા હતા, એમાં રૂપાના સીભડા લાગ્યા હતા, એ સીભડા એ બધા ખરે ગયા.
આ
કોક કોક સીભડાના વેલામાં પાણી લાગ્યું તો એ જાતું જાતું રહીએ કે એવું કામ થાય.
જાય સુકાઈ ગઈ વાલો.
આ વાલરી હુકાઈ ગઈ. પછી હમણાં નાશપતિ અમે વાવ્યું હતું ને, એ નાશપતિના પાંદડા વેલા થઈ ગયા ને
પાંદડા ઊંધા પડે ગયા હવે, કારણ કે એમાં તો આજે ભર્યો ધોરિયો ખારેકના ધોરિયા કરેલ છે ને એ બધા આજે તો ભર્યા, એને એને ભર્યા.
પાણી નહીં નહીં ભર્યા.
ઓલી આંબા વાવ્યા હતા ને એમાં ધબા સડાવ્યા આપણે ત્રણ વાવ્યા એમાં એમાં આજે કઈ નથી થયું. આંબામાં ધબા સડાવેલ ઊંધા એટલે નકર ઈ પૂરું થઈ જાય.
આંબામાં કઈ નથી થયા. અને બાકી એકવાર નારિયેળ પડ્યું, સીતાફળ એક દી માં આવ્યા હતા ને, આના કાલે જ આવ્યા હતા. તે કે જરીક કે સીતાફળ ને જવ જોજો કે પાકે કે કાં આવે કે એમાં તળિયું પડે ગયું.
જો આ બધી વાલો સુકાઈ ગઈ.
વાલો જવા બધી સુકાઈ ગઈ. તો જરીક અમે સીતાફળ ને જોતા આવીએ ને નારિયેળ એક પડ્યું હોય. આંબાને કઈ વાંધો નથી, આંબામાં જતા રૂપાનો જતા કમરું ફીટ્યું
આ જો આ નીકળી, આમાં ઈરું આવ્યું લાગે આંબામાં.
કે.
ક્યાં કમરા ખાતા કોક કોક જો
હા હા, કમરા અહીં ખાધા. કમરા ઉપર હમણાં તડકો પડ્યો ને એમાં કમરા ન નીકળ્યા હતા.
તડકો પડ્યો એ જ નીકળ્યા કમરા નીકળ્યા ગા ન વાંધો આવ્યો.
હા જો, હા આ રૂપાના કમરા નીકળ્યા ને જો તો માંડવી તો ગોટાઈ ગઈ હતી. માંડવીમાં આમાં કઈ પગ દેવાની જગ્યા નથી.
માંડવીમાં તો આજે કઈ છે ખાવ
હા, કશ કશ હાસી વાત છે. બાકી એનું સીતાફળ જવો રહ્યા અસલ થઈ ગયા હતા, મોટા થઈ ગયા એટલા દી બધા.
ઓલું હે ને એ પાકે ગયું હે ઉપર હે ઈ ભાંગે નહીં તો હારું.
જવા પવન કયું પાકે ગલી હે.
એ હા જો હાવ છે એની જો આંખું હાવ ખુલે ગયું.
ના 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 ના, ઈ નહીં કાસું ઈ એવું
હા જો
ભાંગે પડી તો ઈમાં થઈ જાય, પણ કાસું હોય પણ એણી આપણે આ ઓલ્યા થઈ ગયા ને ભારે દઈએ ને તોડે ને તો ઈ પાકે જાય.
બોલી રહ્યો તો આ રહ્યો જો આ હાવ ખુલે ગયો. આણી તોડેલી આ પાકે જાય ત્યારે આણી આંખ બધી ખુલે ગયું.
હા, ચાલ ખુલે જાય ને ઈ પાકે જાય. ભારે દઈએ ને તો કાસા ઈ પેલા અમે બે ત્રણ વર્ષ પેલા એ ભાર્યા હતા ને તે કાસા નીકળ્યા, એકય પાક્યા નહોતા.
આંખ ખુલે જાય ને તો જ પાકે, નકર ન પાકે.
હા
આ બધા તો હજી નહીં પાકે, આની વાર છે. આ બે નહીં પારે દેવા, આ પાકે જાય.
હમ
કઈ લગભગ કઈ દેખાતા ને આ હે ને બે દી પછી હવે જોવા આવવું જોઈએ.
હા,
બે દી પછી એમાં આંખું ખુલે જાય લગભગ.
પછી એક આ હેઠું હોય.
કા એ તો ઓલું અંદર હા એ ન્યા બે હે હજી ઈ ને
હા, બે છે ટેન ટીંગે કાસા હે ને.
કાસા હે હજી.
હજે તો જવો આમાં પાછા આ ઝીણકા ઝીણકા આવ્યા
એ તો આમાં મલક છે સીતાફળ તો આની નમે ગઈ. હજે તો આમાં ગર વેલો હે ને એ પતાઈ ખાંડે, બાકી આમાં ગરાનો વેલો ન હોય ને તો હજે મલક આવે.
સીતાફળે. હમ હા
જતા વા કેટલા હે?
હા, ના વામ લખે છે ઓલી ગમને ડાયરેક્ટ હે ને, એ ડાયરીમાં ઘણા બધા.
હા, એ એક ડાયરીમાં હે જો મલક,
હા,
પછી ઓલી કોરાની ડાયરીમાં નહીં હોય લગભગ.
ઈ કોરા ને આ કોરા બધી આ કોરા નમે ગયે.
આ કોરા જ છે જે નમે ગયું સીતાફળ ને વજનથી જ નમે ગઈ.
આ બે ત્રણ હે સીતાફળ ઉપર હે, જો આ બે લટકે.
વચ્ચે તો આવે એમાં ચાલુ છે.
હમ
આ બે પાકે જાય બે દી પછી, એક બે દીમાં ઠાવકા પારા દેવા પડશે.
ઈ પાકે જાય. ને સીકુડીમાં ઝીણકા ઝીણકા સીકુ આવ્યા.
પાકે જાય. ચીકુડીમાં નવા ચીકુ એવા છે ને, પાણી ચડ્યું હારામાં હારું.
હા
ખાડતા હે એની પાસે જ, ખાતર નહીં, ખાતરની તો એની કમી ને જ કઈ, પાણીની કમી હોય તે પાણી એને ભરપૂર હમણાં જડાઈ દઉં.
હા, ખાતર. હમ હમ
એવું કાંઈ છે નહીં.
એ આ બધા છે, આ બધા આ બે ત્રણ દી પછી પાછા.
બે ત્રણ દી બે ત્રણ દી હે ને જોઈએ રાખવું, નકર તો એમાં પંખીડા પછી ખાઈ જાય.
હમ હમ આ ત્રણ તળિયા ને આ એક તળિયું ને હેઠું હેઠું હેઠી જાય હતી ના એક હતું, અમને ખબર નહોતા, આગળ આવતા તો ધ્યાન પડ્યું કે જો તળિયું ને તો એકદમ પાકલ નીકળ્યું. બહુ મીઠું હે. થોડુંક તમે શાખો ને ઘેર પછી આ બીજા બધાને દેહું ઘરના.
હમ મસ્ત છે હો.
બહુ મસ્ત હ.
પાછા આની બી નાખતી પાછી ઉગે.
હા, સીતાફળની મીઠાઈ તો એના પાસે હોય સીતાફળની. આપણે વાં ઝીણકી ઝીણકી ખારીક મેં નથી બે, એમાં એકમાં ફૂલડું આવ્યું, તમે જોયું?
હા, એ થાય હવે હમણાં.
હા, તો આવડી ગયા છે સીતાફળ. હા, ઝીણકી હું તમને પાસે એની જાય દેખાડી.
હમ
હા, ઝીણકી છે તો એમાં ફૂલડું આવ્યું, એમાં સીતાફળ આવ્યું.
એમાં એવા આવે છે હમણાં.
ને સીતાફળ વાવીએ એટલે આવે બધા બહુ વહેલા સીતાફળ, મીઠા એવા હોય.
હમ
આ ત્રણ શિયાળ એટલે આવે, મોટા હોય પાછા ઝીણા થાય, પાછા ઝીણા હોય.
આમ હસુટ આવ્યા જ રાખે જા. સીતાફળ એવી હે ને, પાણી જડે એટલે આવે રાખે ને ઓલી ખાડતા પાસે જ છે એને ખાતરની ખાડતા, એટલે ખાતરની તો એને કંઈ ઘટતું જ નથી.
પાછું
કારણ અમે કટિંગ બટિંગ કંઈ કરતા ને તાણે અમે હમણાં કટિંગ કરવી પડે.
એવું તો વધારે આવતા કટિંગ કરીએ.
હા હા, કટિંગ કરીએ તો વધારે આવે. આમ મલક છે સીતાફળ તા.
પાછા લુગડાનો બીજો રાઉન્ડ છે.
બસ એવડી કાયમ ચાલુ છે.
કાયમ નહીં, આજ નથી જાવું ન્યાય તા જાજી ઘડી બેસી એટલે દુખે કોઈ
પાણી
કાયમ.
દવાઈ જઈને. હા હા
તો આ બાસ્કું
હા, બાસકું ભર્યું.
આ બાસકામાં હે ને કા ધડકી હે, તે આજે આ બધું મોટરસાયકલમાં ના પુગાડી હે.
બીજું કામ કરે મોટરસાયકલ મને એટલે ઉપડે ને કી ઉપાડવા
હમ
વાસણ લેવા વાટાણા કામ
લેવા તને મોટરસાયકલ લઈને જવું પડશે. લેવા તને કઈ નહીં આવે આ.
થઈ જાય હો. નહીં વાંધો આવે.
આણી આ ઓલામાં ગયા ને ખોરામાં.
હાલી ગયા.
અહીં દવાનું છે. હા, ત્યાં પૂરાવે છે. હા, બસ.
ફોન તો નહીં જાય ને મને.
આય મૂકે દે તો પગ થઈ જશે તો પાછું કોણ લેવા ઉતરશે? બસ, ના પડે. હાલો
હાલ
હા, ગાડી પેક
હાલો, પાછો પેક થઈ ગઈ.
આજ મી ઓલો કરી નાખ્યો, પોપિયન ડાયરી બધું કાપી નાખ્યું, પાંદડા ખરે પાંદડા ખરે, ઓલો સંપો ભંગે કાપી નાખ્યો.
કામ. આ સમજો.
હા, એ હજે કાપવો મને કવાડો કઈ નથી ચડતો, કવાડો જડે જાય ને તો આમાં ઘણા બધા મારે ચારે નાખવા.
હા,
પાંદડું આ જવો તો આ વાયરીમાં ઘણી ફર્યું, આ જવો આ એવું ને એમાં પાછા આ ઓણા ખરે ગયા. આ લીમડાના હમણાં લીમડાના તો હવા અહીંયા કવરાવી છે.
રમડા
ઈ આ ઉપરને વાયરી તો ઈવા ને ઈવા એમાં પાંદડા ગા લીલે લીલા પાંદડા. ને અમારે જવો રીંગણી હોય ગઈ, ઓલી કે મેં ઓલું જામફળ કામ
જમણ
જમરૂ ને આ અમારે જવો પારી જાત છે ને ઈ વ્યંગ પાણી ભરાણું ના તે સાજો થઈ ગયું.
પારી જાય.
આ પરવા વરસ દી થયું હિયાણે વાવ્યું એને તો આમાં પાણી ભરાણું તો કેવડું મોટું થઈ ગયું. તો રૂપારા એવા અસલના ફૂલડા આવતા ને હા એવો રૂપારો આમાં તો આવે. તો આમાં જાજુ પાણી થઈ ગયું તે આવી જવો સુકાઈ ગયો. એવું શાકભાજીની રીંગણી મરચી તો સુકાઈ ગઈ ને ફ્રૂટમાં ઘણી નુકસાની થઈ ગઈ. ફ્રૂટના ઝાડમાં ઘણા સુકાઈ ગયા. આ ફૂલડાનો ઝાડવા આ સુકાઈ ગયો. એવા તો પાછું લાગે કે કામ થાય. પાછા લીલા લગભગ કોરવા તો કોઈ તો ખરી. જો આમાંથી આ લીલું પાંદડું હે એવું કામ થાય. મેં થોડોક આ સંપો હાથથી જ ભંગાણો એ કાપ્યો. આ સંપો કામ આ ઓલો હે પોપિયો, આમાં કોઈ નતા તો બે ત્રણ વર્ષ થયા હે આઈને. એ પછી આ હેઠથી છે ને કાપી નાખ્યો, આ રોગો એને હે ને આ એટલા કાપ આ કાપી નાખ્યો સંપો. સંપાની ડાયરી થોડી કાપી નાખ્યો, જ્યાં કરેણ મોટી થઈ ગઈ ને ત્યાં આણું કટિંગ કરી નાખું. એ હમણાં ફૂલડા નતા આવતા ને આમાંથી રોગા પાંદડા હાવ ખર્યા રાખે મલકના, તો હેઠેથી કટિંગ કરી નાખીએ ને તો રૂપારા જ્યાં આવવાના ને આવા કુણા કુણા નીકળીએ કમરા.